તો નમસ્કાર મિત્રો, હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણે Gujarat Explore ની અંદર અત્યારે ચેનલની અંદર આપણે આવી ગયા છીએ અને અત્યારે આપણે વાવડી ગામની અંદર વીર રામ બાપુની વાવડી તરીકે ઓળખાય છે. વીર રામ બાપુની વાવડી અત્યારે આપણે ગોહામામાં, અમારે ગોહામામાં વાળાની વાડી આવ્યા છીએ ફાર્મ હાઉસની અંદર. તો તમે જોઈ શકો છો ગજરાજ ફાર્મની અંદર આપણે આવ્યા છીએ અને અત્યારે આપણે ડોકિયાર એટલે ડોકિયાર પણ આપણે આગળ જોડવાનું છે. અને આ તમે જોવો અત્યારે આ ઘોડા ને ભલ ઘોડા વલ વંકડા હલ બાંધવા હથિયાર, જાજી ફૌજમાં ઝીકવા ઈ તો મરવું એક જ વાર. અરે ધારી અમરેલી ધ્રુજતા ખાંભા થરથર થાય, અરે દરવાજા દેવાય ન્યા તો રોંઢે દિવસે રામડા. તો હાલો આપણે હવે આ જો ઘોડા દેખાડો ભાઈ. છે કાઠિયાવાડનો ગજરાજ જેને કહેવાય. કાંધાળા જટાળા જાણા નાળા વાળા ધરા વાળા લંબાણા પંડાળા છૂટા અર્જુન વાળા બાણો એવો આ ગજરાજ ઘોડો છે ભાઈ. ભલ ઘોડા વલ વંકડા હલ બાંધવા હથિયાર, જાજી ફૌજમાં ઝીકવા ઈ તો મરવું એક જ વાર હો ભાઈ. ભાઈ ભાઈ જો આ જોડે છે આગળ. હાલો આપણે આમાં મિત્રો બેહવાનું છે આગળ આપણે. તો દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો આ આગળ આને જોડવાનું છે આપણે અને જો આગળ હાંકવાનું છે. તમે જોવો ઘોડો. કહેવાય આને. અને હવે આ તૈયાર થઈ ગયું છે. તમે જોવો આ ઘોડાને અત્યારે અંદર. હા, ગજરાજ ફાર્મ. આપણે અત્યારે વાવડી ગજરાજ ફાર્મ ની અંદર આવ્યા છીએ. અહીંયા પણ ઈ એમ કહેવાય છે ઘોડા તમે કાઠિયાવાડના જોવા મળે. ભલ ઘોડા.
અમરેલી ધ્રુજતા આનવાલું ખાંભા ખાંભા થર થર થાય, પણ દરવાજા દરવાજા દેવાય.
હા મોલ હા.
હરે રે ન્યા તો રોઢે દિવસે રામડા. ભલો કાઠિયાવાડો, ભલ ઘોડા, ભલ વંકડા અને હલ બાંધવા હથિયાર, જાજી ફૌજમાં ઝીકવા ઈ તો મરું એક જ વાર. કાંધાળા જટાળા જાણા નરાવાળા ધરાવાળા લંબાણા પંડાણ છૂટા, અર્જુનનું બાણ છૂટે એમ ઘોડા છૂટે હોય, ઈ તો કાઠિયાવાડના ઘોડા ભાઈ.
જો.
નાઈ લગન આવ્યા લગનિયાનો ઠાટ, રામવાળા નાઈ લગન આવ્યા લગનિયાનો ઠાટ, ખરે બપોરે જાનું ગલિયું જાનૈયાનો ઠાટ, ગોજારો બોરિયો ગાળો રોકાણો ન્યા રામ વાળો, ગોજારો બોરિયો ગાળો રોકાણો ન્યા રામ વાળો. એ રામવાળા નાઈ લગન આવ્યા લગનિયાનો ઠાટ, ખરે બપોરે જાનવું ગલિયું જાનૈયાનો ઠાટ, ગોજારો બોરિયો ગાળો રોકાણો ન્યા રામ વાળો. તલવારું નાઈ તોરણ બાંધા શિરનું શ્રીફળ હાથ, તલવારું નાઈ તોરણ બાંધા શિરનું શ્રીફળ હાથ, એક હાથે લીલો ને જો જાલ્યો, બીજે હાથે શમશેર વર્ણકી વિરલા જેવો. હાલ.